અને વરસાદે ચાલુ થઈ ગયો છે. જો આનંદની આ વખતની પહેલી વરસાદની સિઝન છે. વચ્ચે ખારેક વાળા ભાઈની લારી છે એટલે ખારેક લેવા જઈએ છીએ હવે. ફાઇટર પ્લેન આવ્યો આનંદ, પ્લેન આવ્યો. આનંદની છત્રી આવી ગઈ છે. વરસાદ આવ્યો નહીં પણ છત્રી આવી ગઈ. ફ્રી થઈ ગયા છે ને હવે જવાનું છે રાધનપુર ખરીદી કરવા માટે. સાંજના 5 વાગે ફ્રી થાય તો જો મળવા આવ્યા છે, સ્પેશિયલ મસ્ત ચા પીવડાવી છે, એમનો ખૂબ ખૂબ આભાર. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. અને જો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. અને અત્યારે ચાલુ વરસાદ ચાલુ છે, ધીમે ધીમો ધીમે ધીમે વરસાદ આવી રહ્યો છે. અને હવે અત્યારે જવાનું છે રાધનપુર, થોડી વારમાં નીકળવાનું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. મસ્ત મજાનું એકદમ હમણાં થોડા દિવસથી ઠંડુ વાતાવરણ રહે છે. જો આનંદ આવી ગયો છે અને અમે બધો સામાન મૂકી દીધો છે ગાડીમાં અને બસ હવે થોડી વારમાં નીકળશું.
પિંક ફૂલ આવી, પિંક.
તો એમાં એક ગુલાબી કલરનું ફૂલ આવ્યું છે. આનંદ જોઈને રાજી થાય છે. નહીં આનંદ, લેવું છે?
આ બાજુ વ્હાઈટ આવે.
લેવાનું છે આપણે?
એક વ્હાઈટ લાવો, એક વ્હાઈટ ફૂલ આલો આંટી. જોજો નીચે
જો આ બાજુ પિંક ફૂલ આવ્યા છે અને આ બાજુ વ્હાઈટ ફૂલ આવ્યા છે.
લઈ લે,
લો આનંદ, લો.
લઈ લે.
વરસાદ ફૂલ ચાલુ થાય છે એ પહેલાં આપણે જતા રહીએ. આવી જાઓ આનંદ. અને વરસાદે ચાલુ થઈ ગયો છે. જો
બા જોડે જા. કઈ માસી બાય દે, બાય બાય.
ચલો
હાથ કરે.
બાય બાય કહી દો અનંત.
એ
અનંતની આ વખતની પહેલી વરસાદની સિઝન છે અને અમે નીકળ્યા છીએ ને વરસાદે ચાલુ છે. હે અનંત, આજ તો વરસાદમાં આવવાનું છે ને તારે? યસ. આવી ગયા છે સીએનજી સ્ટેશન અને ગેસ પુરાવાનું ચાલુ છે. આંટુ આંટુ ને પાણી પીવું હતું એટલે ઊભા રહ્યા હતા થોડીક વાર માટે. અને અત્યારે જો વરસાદ જતો રહ્યો છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ખુલ્લો સુમસાન રસ્તો છે. તો હવે નીકળશું પાછા ગાડી ચલાવવા માટે. આનંદ, પાણી પીધું ને? પપ્પા જવા દો હવે. વચ્ચે ખારેક વાળા ભાઈની લારી છે એટલે ખારેક લેવા જઈએ છીએ હવે.
જય માતાજી, આવો.
જય માતાજી, જય માતાજી.
લઈ જાઓ.
ઇન્ડિયન ટી શર્ટ પહેરી છે. શું વાત, શું ભાવ ખારેક? તો લઈ લીધી છે ખારેક, સ્પેશિયલ ખારેક. ખારેક લઈ લીધી છે, નીકળ્યા છે ને વળી પાછું જો વાતાવરણ પલટો આવી ગયો, પાછું અંધારું થઈ ગયું છે એકદમ. વળી પાછો વરસાદ આવશે ને અનંત? વરસાદ આવશે ને? કુવારદની મીઠી ખારેક છે. જો ખારેક ખાઈએ છીએ રે. અનંત ખાય છે ખારેક, ભગવતી એમ બધા ખાઈએ છીએ ખારેક અને બહુ બધી મસ્ત મીઠી છે કુવારદની સ્પેશિયલ ખારેક. ગયા છે મારા બેનના ઘરે, નહીં તો ઘરે છે નહીં એટલે અમારે રહેવાનું છે. બધાને ગયા છે નોકરીએ. ચલો અનંત, ચલો. પહોંચી ગયા છે મારા બેનના ઘરે અને અત્યારે કોઈ હતું નહીં ઘરે. જીજાજી અને બેન ગયા હતા જોબ ઉપર, એટલે ભગવતીએ ફટાફટ જમવાનું બનાવી દીધું છે અને અનંતને બેસાડ્યો છે એની સાયકલમાં અને હવે અમે જમી લઈશું. પ્રકારની સબ્જી છે અને રોટલી ને ઠંડી ઠંડી છાશ ને આમાં ભાત બનાવેલા છે. કીઓ માટે બનાવેલા છે ભાત, એટલે આપણે ભાત તો નહીં ખાઈએ, આપણે બટાકાનું શાક અને રોટલી ખાઈશું. અનંત
મજા
આવો આવો. તમને જોયા તમે સમી?
ચાલે.
અમે જ્યાં નીકળ્યા ને ગાડીથી, તમારે જોઈ હતી ગાડી સમી, પણ મેં કીધું હવે જાહેરાત રોકવા નહીં.
જોયા નતા. હા, મજા મજા.
કેમ છે, મજા ને? અમે આયા ત્યારે એક્ટિવા સાઈડમાં હતી, એટલે હું ચાવી લગાવીને સાઈડમાં કરતાં કરતાં ચાવી ભૂલી ગયો હતો અને પ્લગ ચાલુ રહી ગઈ હતી, તો હવે સેલ્ફ સ્ટાર્ટ થતો નહીં, તો હવે કિક મારવી પડશે. કિકથી ચાલુ થઈ નહીં, હવે ધક્કો મારશો જો ચાલુ થઈ જાય તો. ઘણી બધી મહેનત બાદ એક્ટિવા સ્ટાર્ટ થઈ ગઈ છે. પરસેવો વડાઈ દીધો ઘડીક વારમાં. હા, ફરી બંધ થઈ ગઈ છે, વળી પાછા ટ્રાય કરશું હવે ચાલુ કરવાનો.
ના ના, એવું આટલા પણ
અલા ચલો, ચાલુ થઈ ગઈ છે, તો હવે જઈશું બજારમાં. કેમ કે બંધ કરીએ છીએ ને તો એક્ટિવા પર ચાલુ થતી નહીં, એટલે થોડીક વાર ચલાવી લઈએ. આ છે કિયુનું plane, fighter plane.
અમુક વાત તો એમને મેં કરી દીધું.
Anant, fighter plane આવ્યો. અનંત, પ્લેન આવ્યો.
થઈ જાય થા ઓલું ઠાઠું ભારે હે ને. જોયું નહીં હમણાં હે.
લેન્ડિંગ થાય, take off, take off.
મેં Take off થયું, take off.
Anant, plane જાય.
આનંદ જોજો. પછી
અનંત, પ્લેન આવ્યો.
આંટુ, પ્લેન આવ્યો, એ પ્લેન આવ્યો,
રમકડું માટી એવી
પ્લેન આવ્યો. અંટુ,
બિયા તો નહીં લાગે, છોકરા બીજા પેલા
અંટુ પકડીશ પકડીશ. અંટુ, પ્લેન આવ્યો,
આ બચ્ચું છો
પ્લેન આવ્યો.
પકડી રહે છે, પકડી રહે છે.
છત્રી જો, અનંતની છત્રી આવી ગઈ છે. વરસાદ આવ્યો નહીં પણ છત્રી આવી ગઈ. અનંત રમે છે છત્રી જોડે. જો
તમારા ફેર હું ચિંતા નહીં, ઘરમાં પડ્યો ઘરમાં.
મારા બેન અને ક્યુ આવ્યા છે નોકરીએથી, એમને લેવા જવાનું છે. અમારા બેન ને ક્યુ આવી ગયા છે. ક્યુ, ક્યુ થાકી ગઈ લાગે? હા, બોલતી નહીં.
ભાઈ સારું, મજામાં.
હા ક્યુ, આવો મજા. હા ક્યુ, ચલો ઘરે. હા ક્યુ આવી ગઈ.
હું લાયો
ક્યુ આનું, ક્યુ ક્યુ આનંદ આવે છે. તારા રમકડાથી રમે, તારા પ્લેનથી રમે છો ક્યુ. ચા અને નાસ્તો આવી ગયો છે. ક્યુ, તાર ચા ને પીવાની? ક્યુ ને પીવાની ચા તો શું પીએ તું?
એવું ના ચાપી કશું નહીં.
દૂધ પીવે?
જા કેળો કેરી ખાવી હોય તો.
જા મામા ખારેક લાયા તારા, તું જા.
કેરી નહીં.
રેડી થઈ ગયા છે ને હવે જવાનું છે રાધનપુર ખરીદી કરવા માટે. ચલો. તો અહીંયા બેઠો બેઠો રમે છે અને આ બાજુ ખરીદી ચાલુ છે. જો કેવું છે અનંત બેઠા છે શોપની અંદર. જો અનંત ને કયું. હા, આ બાજુ ચાલી રહી છે એમની ખરીદી. આ બંને લીધી છે ટી શર્ટ અનંત માટે, એક આ અને એક આ. ખરીદી કરીને આવી ગયા છે ને અંટુ માટે ફૂલ એક્સેલ સાઈઝના ચડ્ડા લીધા છે. જો ત્રણ અલગ અલગ કલરના, ને એક અત્યારે પહેરાવી દીધો છે. અત્યારે ગરમી બહુ છે, આનંદને કમ્ફર્ટેબલ રહે એટલે ચડ્ડા લીધા છે અને આ બે ટી શર્ટો લીધી છે. આ તો તમને મેં વિડીયો બતાવ્યું હતું આગળ. જીઓ welcome. જો જીઓ આવી ગયો, બધા અંદર છે. જીઓની આવી. છોટા છોટા હાથી, છોટા છોટા હાથી. ઘરે બેઠો હતો ત્યારે બંને મિત્રોને મળવા આવ્યો છું, એમ બી ભાઈ અને અશોકભાઈ. અને જો ચા પીવા આવ્યા છીએ બધા. કેટલા દિવસથી મળાતું નહોતું, રાધનપુર આવ્યા અને વાયદામાં જ બધું જતું હતું.
ભૂલી ગયા.
આજે તો સ્પેશિયલ મળવા જાય. તીન તીગડા અને કામ બીગડા.
બધું રમણ ભમણ. આ બધું રમણ ભમણ એટલું માની લેવું, બરાબર. બાકી અશોકભાઈ નું અમારે રાધનપુરમાં સ્વાગત છે.
ચા પીવા લાયા છે.
આ પી અને રકીબીએ ધોઈને અહીંથી નાખવાનું છે, બરાબર. હા, થોડુંક હળવે બોલવું પડશે ને કે વળી સાંભળી જાય છે હોટલ વાળા તો પીવાય નહીં દે.
આવી ગઈ છે ગરમા ગરમ ચા. મસ્ત મજાની ચા પી લીધી છે અને બે ત્રણ ફોટા પાડી લીધા છે. બંને મિત્રો નોકરી પતાઈને આવ્યા છે સ્પેશિયલ ટાઈમ આલીને સાંજે.
મજૂરીએથી આયા છે, ચોખ્ખું જીવ હોય કો ગૂગલ પે, ફોન પે જી નાખવા ઈ નાખે, એની મરજી પ્રમાણે, બરાબર.
બંને કામ પતાઈને આવ્યા છે, સ્પેશિયલ મળવા આવ્યા છે. અને પણ આ તો પૈસા આમને જ હશે ને.
કડિયા કામે. કશું વાંધો નહીં, આપણો ભાગ બાકી પૂછી ના આવે એમાં આપણો ભાગ.
સાંજના 5 વાગે ફ્રી થાય તો જો મળવા આવ્યા છે અને સ્પેશિયલ મસ્ત ચા પીવડાવી છે, એમનો ખૂબ ખૂબ આભાર.
અમારો તમારો.
અને આમની ચેનલ છે MB Raval. હું તમને હમણાં ડિસ્ક્રિપ્શનમાં અને નીચે આવી જાય ચેનલનું નામ, અને ત્યાં સબસ્ક્રાઈબ કરતા આવજો,
માં કાંઈ નહીં હો, કોઈ જાતા નહીં. માં કાંઈ નહીં, જાતા નહીં.
એટલે જ જશે. ચલો મળીએ. ચલો બાપુ.
હવે તમે બંધ કરો, અમારે રકીબીઓ ધોઈ છે.
એટલો ભરીને સામાન લાવ્યો છું બજારમાંથી. લો, અને સ્પેશિયલ બે માસ્ટર શેફ આવ્યા છે સ્પેશિયલ રાધનપુરની અંદર.
ખાવું હોય તો લાવો પડે. ઓર્ડર આપવો હોય તો કહેજો.
શું નામ સોસાયટી નામ?
ગાયત્રીનગર.
ગાયત્રીનગર સોસાયટીમાં બે માસ્ટર શેફ આવ્યા છે ને. આપ જો પોટલો ભરીને સામાન લાવ્યો છે ને, મસ્ત મસ્ત જમવાનું ફટાફટ સારામાં સારું સ્વાદિષ્ટ બનાવે છે.
હા.
કીયુને બેસી ગયા છીએ જમવા. મસ્ત મજાની પાઉંભાજી બનાવી છે. કીયુ ખાય છે મોબાઈલ જોતા જોતા, અને અમારી મારા જીજાજી બેઠા છે અને હવે જમી લઈશું
હા ભાઈ.
પાઉંભાજી સ્પેશિયલ. મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે નાહી બી લીધું છે મેં. અને અહીંયા મારો વ્લોગ પૂરો થાય છે. તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. જો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.